તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાનમાં મોંઘવારીનો માર. મિત્રો, પાકિસ્તાનમાં મોંઘવારીથી હાહાકાર મચી ગયો છે અને અહીં નવી સરકાર બન્યા બાદ પણ સામાન્ય લોકોને રાહત મળી રહી નથી. મિત્રો, રમઝાન પહેલા જ શાકભાજી, ઘી, દૂધ, માંસ, ખાંડ અને તેલ સહિતની અનેક વસ્તુઓના ભાવ 3 ગણાથી વધી ગયા છે. ડુંગળીના ભાવ મિત્રો 300 રૂપિયા, બટેકાના 80 રૂપિયા કિલો, કોબીના ભાવ 150 રૂપિયા, મરસાના ભાવ 320 રૂપિયા કિલો અને મિત્રો વાત કરીએ તો લીંબુના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. સાથે જ કેળાના ભાવ પણ 200 રૂપિયાએ પહોંચી ચૂક્યા છે. તો મિત્રો, આ હાલત અત્યારે પાકિસ્તાનમાં જોવા મળી રહી છે, જ્યાં મિત્રો 300-300 રૂપિયા કિલો શાકભાજી વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ત્યાં મોંઘવારીનો માર એટલો ચાલી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી પહેલા બે મોટી ભેટો. મિત્રો, હાલમાં ચૂંટણીઓને હોળીના તહેવારો માટે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મિત્રો પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 1 રૂપિયાથી 2 રૂપિયા નહીં, પરંતુ મિત્રો 11 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે તેવા મિત્રો અત્યારે સંકેતો મળી રહ્યા છે. આ સિવાય મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે, જેથી કરીને રેશન કાર્ડ ધારકોને અને ખેડૂતોને મોટી ભેટ મળશે. સાથે જ મિત્રો મિલેટ વર્ષ છે, તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે બાજરો, જુવાર, મકાઈ અને રાગી જેવા ધાન્યના પાકનું પણ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો રેશન કાર્ડ ધારકોને હોળી ઉપર મોટી ભેટ મળવા જઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન યોજના 2000 રૂપિયાના હપ્તાને લઈને મિત્રો ફેરફાર થવા જઈ રહ્યા છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. 16મા હપ્તા પછી 17મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મિત્રો, મીડિયાના ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચારણા કરી રહી છે. સરકાર મિત્રો ટૂંક સમયમાં જ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી સરકાર દ્વારા, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ્સના અહેવાલો પરથી કહી શકાય કે આવું મિત્રો 17મા હપ્તાની અંદર બની શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લીંબુના ભાવ વધ્યા અને ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. મિત્રો, રાજ્યમાં ઉનાળાની સિઝનની શરૂઆત અત્યારે થઈ રહી છે ત્યારે લીંબુના માંગ વધી રહી છે અને મિત્રો લીંબુના ભાવમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે હાલ માર્કેટમાં માત્ર મહારાષ્ટ્રના લીંબુ આવતા હોવાના કારણે અત્યારે લીંબુના ભાવ 180 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યા છે. જેમાં મિત્રો વેપારીઓના અનુસાર રમઝાનના તહેવારમાં પણ લીંબુ અને ફ્રૂટનો સૌથી વધારે ઉપયોગ થાય છે, જેની અસર જોવા મળી રહી છે. અને આ વચ્ચે મિત્રો ઉનાળામાં પણ લીંબુના ભાવ હજુ વધશે તેવું કહેવામાં આવ્યું છે. જેના અંગે મિત્રો વેપારીઓના અનુસાર એપ્રિલ અને મે મહિનાની અંદર લીંબુના ભાવ 300 રૂપિયા કિલો પહોંચી જશે. મિત્રો, પહેલાં જે લીંબુના ભાવ 40 રૂપિયા કિલો હતા તે અત્યારે 180ના કિલો થયા છે અને વેપારીઓનું કહેવું છે કે આવનારા સમયમાં ઉનાળાની અંદર 300 રૂપિયા કિલો પણ લીંબુ વેચાઈ શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય khedut samachar. મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડની અંદર આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ છે. આ સાથે જ મિત્રો, માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા સહિતના પાકોની પણ આવક મોટા પ્રમાણમાં નોંધાઈ છે. માર્કેટ યાર્ડની અંદર મિત્રો 12 7 બાય 7 કિલોમીટરની લાંબી લાઈનો જોવા મળી છે. આજે મિત્રો માર્કેટ યાર્ડમાં 1100થી વધુ વાહનોનો પ્રવેશ પણ કરવામાં આવ્યો અને મિત્રો માર્કેટ યાર્ડની અંદર ચણા અને ધાણા સહિતના પાકો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની અધધ 9000 ક્વિન્ટલ આવક થઈ. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે 1000 રૂપિયાથી લઈને 1134 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળ્યો હતો, પ્રતિ મણ મળ્યો હતો. જ્યારે મિત્રો સારા ભાવ મળતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ પણ છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો આજે 3200 ક્વિન્ટલ ધાણાની પણ આવક થઈ હતી અને ધાણાનો એક મણનો ભાવ 1400 રૂપિયાથી લઈને 2100 રૂપિયાની અંદર બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો ટુકડા ઘઉંની આવક પણ આજ 75 ક્વિન્ટલ થઈ હતી અને 7500 ક્વિન્ટલ થઈ હતી. જેમાં મિત્રો તેના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો તેનો ભાવ જે છે તે જોવા મળ્યો હતો 201થી લઈને 595 રૂપિયા. આ સિવાય મિત્રો જોઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની પણ 3000 ક્વિન્ટલ આવક થઈ અને કપાસનો ભાવ પણ સારો એવો ખેડૂતોને મળ્યો, જે ભાવ મિત્રો 1475થી લઈને 1640 રૂપિયા પ્રતિ મણ મળ્યો હતો. મિત્રો અત્યારે કપાસના ભાવ 1500 રૂપિયાને પાર જવાથી ખેડૂતો અત્યારે ખુશીના માહોલમાં આવી રહ્યા છે. સાથે જ મિત્રો મગફળીની પણ 2000 ક્વિન્ટલ આવક થઈ હતી અને જાડી મગફળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી. જો મિત્રો જોઈએ તો જાડી મગફળીના ખેડૂતોને 1060થી 1300 રૂપિયા ભાવ મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીના ભાવ 900 રૂપિયા 900 આવક થઈ હતી અને તેના ભાવ મિત્રો 1050થી 1231 રૂપિયા બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો 2500 ક્વિન્ટલ ડુંગળીની પણ આવક આજે થઈ અને આજે ડુંગળીના ખેડૂતોને 150થી લઈને 330 રૂપિયા ડુંગળીનો એક મણનો ભાવ મળ્યો હતો. તો મિત્રો આમ જોઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં અત્યારે અધધહ આવી રહી છે ગાડીઓ, પાકો ભરી ભરીને ખેડૂતો આવી રહ્યા છે, કારણ કે અત્યારે માર્કેટમાં સારા ભાવ બોલાઈ રહ્યા છે, જેથી ખેડૂતો અત્યારે માલને એટલે કે પાકોને વેચી પણ રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું દેશમાં ફરી એકવાર કોરોના આવી શકે છે? મિત્રો બેવડી ઋતુને કારણે મોટાભાગના લોકો હાલમાં શરદી ઉધરસની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કોરોનાના નવા કેસો ઝડપથી વધી રહ્યા છે, ત્યારે ખાસ કરીને દિલ્હીમાં કોરોનાના કેસ વધી રહ્યા છે અને ડોક્ટરોનું કહેવું છે કે છેલ્લા એક અઠવાડિયાથી કોવિડના કેસમાં વધારો થયો છે અને મિત્રો હોસ્પિટલના ઘણા દિવસો પછી 3 કોવિડ દર્દીઓ એક સાથે દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારના અહેવાલ મુજબ મિત્રો જોઈએ તો દિલ્હીમાં કોરોનાના 63 નવા કેસો નોંધાયા છે. તો જો મિત્રો તમને પણ આવા શરદી ઉધરસ જેવા સામાન્ય લક્ષણો જોવા મળે તો સારવાર ફટાફટ લઈ લેવી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કન્યાઓના ખાતામાં પૈસા. મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો શુભારંભ થયો છે. મિત્રો મુખ્યમંત્રીએ આજે ઘાટલોડિયા ખાતે જ્ઞાનજ્ઞ સ્કૂલના શિક્ષણ ક્ષેત્રે અંદાજિત રૂપિયા 1650 કરોડની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો છે.
આ અવસરે મિત્રો ગુજરાતના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉત્થાપિત રહ્યા અને મિત્રો રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓ ધોરણ 9થી લઈને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે હેતુથી મિત્રો કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. જેમાં મિત્રો ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયાની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો દીકરીઓને ભણવા માટે જે ફી હોય છે તેને રૂપે મિત્રો ફી ભરી શકાય તે માટે સરકાર સહાય આપે છે અને 9થી 12 ધોરણ દીકરીઓ ભણી શકે તે માટે 50,000ની નાણાકીય સહાય ચૂકવવામાં આવે છે. આ યોજનાનો લાભ મિત્રો રાજ્યની સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી અંદાજિત 10 લાખ કન્યાઓને આપવામાં આવશે. અને મિત્રો આ યોજના ધોરણ 9થી 12માં કન્યાઓ વધુ સંખ્યામાં પ્રવેશ મેળવશે તેમજ આ ધોરણોમાં મિત્રો કન્યાઓનો ડ્રોપઆઉટ રેટ ઘટશે. તે સાથે જ મિત્રો તેમના શિક્ષણ અને પોષણમાં સહાય મળશે, જેનાથી કન્યાઓ સશક્ત બને અને ભણીને આગળ આવી શકે તેના માટે મિત્રો સરકાર આ યોજના ચલાવી રહી છે, જેનો શુભારંભ કરવામાં આવ્યો છે. સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે, ખેડૂતોને પૈસા મળશે. મિત્રો જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ મિત્રો ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે 3 હપ્તામાં 6,000 રૂપિયા સુધીની સહાય તેમજ કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા બાદ મિત્રો અનેકો એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જે ખેડૂતલક્ષી છે અને જેની અંદર સીધો ફાયદો ખેડૂતોને મળે છે. અમુક તો એવી યોજનાઓ છે જેમાં સીધા ડાયરેક્ટ પૈસા ખેડૂતોના ખાતામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે અને ખેડૂતો આગળ વધી શકે. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખેડૂતોને પાક નિષ્ફળ જતા વીમો મળે છે? મિત્રો દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન વિવિધ પાકની ખેતી કરે છે અને મિત્રો આ પાક આખરે આપણા રસોડામાં પહોંચે છે. ઘણીવાર મિત્રો એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા પાક ભારે વરસાદ, પૂર અથવા તો અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે. તો મિત્રો ખેડૂતો માટે આવકનો એકમાત્ર સ્ત્રોત છે અને જ્યારે કેટલાક અઠવાડિયાની મહેનત પછી પાક ઉગાડવામાં આવે છે ત્યારે પાક બરબાદ થઈ જતો હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોને ભારે નુકસાન જતું હોય છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો ખેડૂતો જે છે તેના દેવા પણ માફ કરવામાં નથી આવતા અને તેનો પાક નિષ્ફળ જતા પાકને પણ વીમો નથી મળતો. તો મિત્રો ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીનું મોટું નિવેદન. મિત્રો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા આજે દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરશે અને મિત્રો આ યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો રાહુલે કહ્યું કે નરેન્દ્ર મોદીએ ભારતના અબજોપતિઓના 16 લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે, પરંતુ મિત્રો ખેડૂતો, મજૂરો અને નાના વેપારીઓનો એક રૂપિયો પણ માફ કરાયો નથી. ઉલ્લેખનીય છે કે આ યાત્રામાં શક્તિસિંહ, અમિત ચાવડા સહિતના નેતાઓ હાજર રહેશે. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને પણ સરકાર વિરુદ્ધ પ્રશ્નો કરાયા છે. મોદી સરકારને કંઈ દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા 10 વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ 30 જેટલા ખેડૂતો દેવા માફીને દેવાને લઈને જીવ ગુમાવી રહ્યા છે, આત્મહત્યા કરી રહ્યા છે. આ વાતથી કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરવામાં આવી શકે છે. અગાઉ પણ મિત્રો ચૂંટણી વખતે 2 લાખ રૂપિયા સુધીનું દેવા માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી દીધી છે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં કોનો વિજય થશે? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર. પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીની એક વધુ નવી ગેરંટી. મિત્રો, ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ માટે લંબાવવામાં આવશે. અને હાલમાં મિત્રો સિલિન્ડરની કિંમત 955 રૂપિયા છે, પરંતુ મિત્રો આ યોજના હેઠળ 655માં મિત્રો 300 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. સરકાર પર મિત્રો વધુ એક વર્ષની સબસિડીથી 12,000 કરોડ રૂપિયાનો બોજ પડશે. એટલે કે મિત્રો સરકાર જે છે તે આ સબસિડી જે છે સિલિન્ડરની તે વધારે એક વર્ષ માટે લંબાવી છે અને 300 રૂપિયાની સબસિડી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હજુ એક વર્ષ માટે મળશે.
કરીએ તો લોન માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર છે, કારણ કે મોદી સરકારે જ્યારે સરકાર બની, ગુજરાતની અંદર મુખ્યમંત્રી બન્યા ત્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. જો કે મિત્રો મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું આપેલું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે તે ક્યારેય ખોટું જતું નથી. પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું, કારણ કે ખેડૂતોની આવક બમણી તો નથી થઈ, પરંતુ અડધી થતી જોવા ઘણા ખેડૂતોની જરૂર મળી રહી છે, કારણ કે મોદી સરકારે વચન આપ્યું હતું કે ખેડૂતોની આવક બમણી કરી દઈશું, પરંતુ મિત્રો આવું જોવા નથી મળ્યું.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની માંગ શું છે જોઈ લ્યો. મિત્રો, લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગણીઓ સાથે મેદાનમાં આવ્યા છે. મિત્રો, ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ થયેલા માવઠાને કારણે કેટલાક વિસ્તારોની અંદર ખેડૂતોને નુકસાન થયું છે. તેનો મિત્રો વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવા માટે ભૂતકાળમાં પણ કૃષિમાં જંગી નુકસાન થયું હતું, તેના પણ મિત્રો પાક વીમાના પ્રશ્ન હજુ સુધી મળ્યા નથી, તે તાત્કાલિક આપવા માટે પણ મિત્રો માંગણીઓ અત્યારે કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, માવઠાઓને લઈને જે પણ નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે તો તેમની માંગણી સરકાર તરફથી મિત્રો કરી રહ્યા છે કે સહાય મળવી જોઈએ ખેડૂતોને. અને મિત્રો, અગાઉ પણ કેટલાક માવઠાઓ પડી ચૂક્યા છે. હમણાં આવ્યું તે માવઠાને બાદ કરીએ તો પહેલાં પણ મિત્રો કેટલા માવઠા પડ્યા છે, જેના મિત્રો પાક વીમા છે એના પ્રશ્ન હજુ સુધી પ્રશ્નના જવાબ નથી મળ્યા. તો ખેડૂતોની એ માંગ છે કે મિત્રો તેમને તાત્કાલિક જે છે ત્યાં સહાય આપવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવામાન ખાતા તરફથી એક નવી આગાહી આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આજે વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે, જ્યારે આગામી 5 દિવસો સુધી વાતાવરણ સૂકું રહેશે. આ સિવાય મિત્રો હવામાન નિષ્ણાંત આંબાલાલે આગામી 18થી લઈને 20 તારીખ દરમિયાન એટલે કે 18થી 20 માર્ચના રોજ રાજ્યમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે, જ્યારે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે જો હવે વરસાદ આવશે તો ખેડૂતોના પાકને નુકસાન થઈ શકે છે. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વગર વ્યાજે 3 લાખ રૂપિયા લોન મળશે. મિત્રો, ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે મિત્રો ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેઠા બેઠા જ લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલા મિત્રો G20 meeting જે થઈ હતી ગયા વર્ષે, તેમાં મિત્રો આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે મિત્રો ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એક એપ દ્વારા જ લોન મળી જશે. હાલમાં મિત્રો કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે, જેમાં ખેડૂતોને વગર વ્યાજે 3 લાખ રૂપિયાની લોન માત્ર ને માત્ર ખેતરમાં બેઠા બેઠા મળી શકે છે.